Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ગંગેટ પ્રાથમિક શાળા દ્વારા શૈક્ષણિક મુલાકાત યોજાઈ. તારીખ 15/12/2025ના રોજ ચાણસ્મા તાલુકાની ગંગેટ પ્રાથમિક શાળા દ્વારા સામાજિક વિજ્ઞાન વિષયના ભાગરૂપે શૈક્ષણિક મુલાકાત યોજાઈ હતી. સૌપ્રથમ બાળકો ઐતિહાસિક વારસાનું જતન કરી શકે તે હેતુથી મોઢેરા સૂર્ય મંદિરની મુલાકાત કરી તેના ઐતિહાસિક મહત્વ વિશે માહિતગાર કરવામાં આવ્યા. બાળકો સ્થાનિક સંસ્થાઓની માહિતગાર થાય અને જીવનમાં તેમાં મહત્વ વિશે જાણે અને જાતે ઉપયોગ કરતા થાય તે હેતુથી મામલતદાર કચેરીની વિવિધ શાખાઓની મુલાકાત કરાવી તેના મહત્વ વિશે જાણકારી આપવામાં આવી. બાળકો ચોરી અને ગુના જેવી પ્રવૃત્તિથી દૂર રહે અને કાયદાની જાણકારી મળે તે હેતુથી પોલીસ સ્ટેશનની મુલાકાત કરી હતી. તાલુકા પંચાયત કચેરીની વિવિધ શાખાઓમાંથી મુલાકાત અને પરિચય તેમજ શિક્ષણ વિભાગની મુલાકાત લીધી, જેમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીમતી સરોજબેન એમ પટેલે વિવિધ માહિતી આપી. આ ઉપરાંત તાલુકા વિકાસ અધિકારી દ્વારા પણ દરેક શાખાની ટૂંકમાં માહિતી આપી હતી. બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું. બાળકો બેંકના વ્યવહાર વિશે જાણકારી મળે તે હેતુથી બેંક ચાણસ્માની મુલાકાત કરવામાં આવી, જેમાં બેંકના મેનેજર બેંકની તમામ માહિતી આપી હતી. આ ઉપરાંત રૂપરૂ તળાવ અને અશ્વગંધર્વ ફાર્મની મુલાકાત પણ લીધી હતી. રિપોર્ટર રતનસિંહ વાઘેલા.